પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
અમારી આશા છે કે આ કાર્યક્રમ આપના આત્મિક જીવન માટે ખૂબ જ લાભદાયી બનશે. તો આવો આ અભ્યાસમાં આગળ વધતા પ્રભુના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. પ્રિય મિત્ર, આ કાર્યક્રમમાં આપણે સંત પાઉલે એફેસીઓની મંડળીને લખેલા પત્રનું ઝીણવટપૂર્વક અભ્યાસ કરવાનું શરૂ કરીશું. એફેસસના અનુયાયી પર સંત પાઉલ આ રીતે પત્રની શરૂઆત કરે છે: આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો ઈશ્વર તથા બાપ સ્તુત્ય હો. તેણે સ્વર્ગીય સ્થાનોમાં દરેક આત્મિક આશીર્વાદથી આપણને ખ્રિસ્તમાં આશીર્વાદ કર્યા છે. આપણે હવે સંત પાઉલે એફેસીઓને લખેલા પત્રનું ઝીણવટથી અભ્યાસ કરવાનું શરૂ કરીશું. પરંતુ આપણે તે શરૂ કરીએ તે પહેલાં સંત પાઉલે ગલાતીઓને લખેલા પત્રમાં મને થોડી સમાપ્તિ કરતી નોંધ કરવાનું ગમશે. જેમ જેમ આપણે નવા કરારના આ પુસ્તકોનું ઝીણવટથી અભ્યાસ કરીએ છીએ, મેં અનુભવ્યું છે કે મારા પ્રિય મિત્રોની સાથે તમારો પરિચય કરાવી શકું છું. આપણે આગળ વધીએ તે પહેલાં હું તમને ચોક્કસ કરાવવા માગું છું કે તમે ગલાતીઓના પત્રને એ સુંદર જન્મવૃત્તાંત સંબંધી ભાગ ન ભૂલો, જે આપણને સંત પાઉલના દેહના કાંટાને વિશે ઊંડું જ્ઞાન સૂક્ષ્મ દ્રષ્ટિથી આપે છે. આ ભાગ તે સંત પાઉલના ગલાતીઓને પત્ર ચોથો અધ્યાય અને 12થી 16 કલમમાં આ રીતે વાંચવા મળે છે: હે ભાઈઓ, હું તમને વિનંતી કરું છું કે તમે મારા જેવા થાઓ, કેમ કે હું તમારા જેવો થયો છું. તમે મારો કંઈ અન્યાય કર્યો નથી, પણ તમે જાણો છો કે શરીરની નિર્બળતામાં મેં પહેલાં તમને સુવાર્તા પ્રગટ કરી અને મારા શરીરમાં જે તમને પરીક્ષણરૂપ હતું, છતાં તમે મારો તિરસ્કાર ન કર્યો કે મને કાઢી ન મૂક્યો, પણ એને બદલે તમે ઈશ્વરના દૂતનો કે ઈસુ ખ્રિસ્તનો આવકાર કરતા હો તેમ તમે મારો આવકાર કર્યો હતો. તમે કેટલા બધા આનંદી હતા. હવે શું બન્યું છે? હું પોતે તમારા વિશે સાક્ષી આપી શકું છું. તમે મારા માટે તમારી આંખો પણ આપી દેવા તૈયાર હતા.
તો હવે શું તમને સત્ય જણાવવાથી હું તમારો દુશ્મન બની ગયો છું? સંત પાઉલ જીવનમાં એક પછી એક ઘણું જ અગત્યનું ઊંડું જ્ઞાન દર્શાવે છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલના વિદ્વાનો સર્વસંમત થતા નથી જ્યારે તેઓ ચોકસાઈપૂર્વક નક્કી કરવા પ્રયત્ન કરે છે કે સંત પાઉલના દેહમાં કયા વિશિષ્ટ પ્રકારનો કાંટો હતો. સંત પાઉલના દેહનો કાંટો કદાચ માંદગી અથવા ઈજાના કારણે હોઈ શકે. સંત પાઉલે ઘણી વખત પથ્થરનો માર અને સાટકારનો માર ખાધો છે. તે કદાચ ગંભીરપણે ઈજાગ્રસ્ત થયો હતો. દમસ્કના રસ્તા પર જ્યારે સંત પાઉલ ઈસુ ખ્રિસ્તને મળ્યો ત્યારે આંધળો થયો હોવો જોઈએ. કારણ ગમે તે હોય, તેના દેહમાં કાંટો હતો જ. સંત પાઉલનો શારીરિક દેખાવ આ દેહના કાંટાને કારણે ઘણો જ અસરગ્રસ્ત હતો. તેથી જ તે અહીં સૂચન કરે છે કે આ ગલાતીઓએ તેના શારીરિક દેખાવથી જ બળવો કર્યો હતો. બળવો શબ્દ ગ્રીક ભાષામાં ભાષાંતર થતાં તમને અર્થ થૂકી કાઢવું અથવા તો ઉલટી કરવી એવો થાય છે, જે જોવામાં સારું હોતું નથી. સંત પાઉલ ગલાતીઓને માટે સાક્ષી આપે છે કે જો તેઓ કરી શક્યા હોત તો તેઓએ પોતાના હાથથી પોતાની આંખો કાઢી હોત અને પાઉલને આપી દીધી હોત. આ સૂચન કરે છે કે સંત પાઉલ ઘણી નબળી આંખોથી પીડાતો હતો. આંખો નબળી હતી, તેથી જ ઘણું કરીને શા માટે સંત પાઉલે પોતે પત્રો લખ્યા નહોતા, સિવાય કે ગલાતીઓનો પત્ર. સંત પાઉલ હંમેશા લહિયાની મદદ લેતો, કારણ કે તે ઓછું જોઈ શકતો હતો. આ ફકરાના અંતમાં એક સુંદર સવાલ પણ હતો. મને લાગે છે કે તમે તે ભૂલ્યો નહીં હો. મેં એક વેપારીની ઓફિસમાં આ પ્રશ્નને વારંવાર પૂછતો જોયો છે. મેં તમને સાચે કહ્યું છે, એ કારણથી શું હું તમારો દુશ્મન બન્યો? આ વિશ્વમાં ઘણા માણસો છેલ્લે જે વાત સાંભળવા માગે છે તે સત્ય છે. ભલે લોકો ઉપચાર કરનાર પાસે જાય અને હજારો રૂપિયા ચૂકવે, પણ તેઓ સત્ય સાંભળવા માગતા હતા. ઉપચાર કરનાર ઘણો જ કાબેલ હોવાથી તેઓને તે સત્ય સુધી દોરી જાય કે તેઓએ જે રહ્યું કે જેઓ પોતાના પ્રશ્નોથી સ્વતંત્ર થવા જઈ રહ્યા છે. તમે એક ઉપચાર કરનારની દિવાલે ઘણી જ સારી રીતે આ વાક્યને લટકાવી શકો. મેં તમને એક સત્યનો સામનો કરવા દોર્યા, તેથી હું તમારો દુશ્મન બની રહ્યો છું. તે એક સાચે જ તલસ્પર્શી જ્ઞાન ધરાવનાર પ્રશ્ન છે. પછી ત્યાં ચોથા અધ્યાયની 19મી કલમમાં સંત પાઉલની નાની પ્રાર્થના છે, જે હું જ્યારથી શાસ્ત્રના અભ્યાસમાં નવા જન્મ વિશે શીખવવામાં રસ લેતો થયો ત્યારથી તે મને ઘણી ગમી ગઈ છે. સંત પાઉલ લખે છે, હે મારા નાના છોકરા, ખ્રિસ્તની પ્રતિમા તમારામાં ઉત્પન્ન થાય ત્યાં સુધી તમારે માટે મને ફરીથી પ્રસૂતાના જેવી વેદના થાય છે. આપણે બધા જાણીએ છીએ, જેમ સંત પાઉલ કોલોસીઓને કહે છે કે તમારામાં ખ્રિસ્ત મહિમાની આશા છે.
પરંતુ શું તે તમારા જીવનમાં પોતાનું રહેઠાણ સ્થાપન કરે છે? આપણે સુવાર્તિક રીતે ખ્રિસ્તને સ્વીકારવા એ ખ્યાલ પર હેતુસર ભાર મૂકીએ છીએ. આપણે લોકોને એક નાની પ્રાર્થના કરવાનું કહીએ છીએ અને તેઓ પોતાના હૃદયમાં ખ્રિસ્તને માગે તેવું કહીએ છીએ. હું તેને શાસ્ત્રવચનમાં શોધી શક્યો નથી. હું શાસ્ત્રવચનમાં એવું શિક્ષણ શોધી શક્યો જે કહે છે કે ખ્રિસ્ત આપણા જીવનોમાં બીની જેમ વવાયા છે. પિતર કહે છે, ખ્રિસ્ત આપણામાં કોહવાણ ન લાગે તેવા બી ઈશ્વરના શબ્દ દ્વારા જન્મ્યા. પિતર પ્રમાણે ઈશ્વરનો શબ્દ આપણા વિશ્વાસના ઈંડાની વૃદ્ધિ કરે છે અને ખ્રિસ્ત આપણામાં જન્મ્યા છે. સંત પાઉલ પણ આ જ વાતનું સૂચન કરે છે. તે લખે છે, જ્યાં સુધી ખ્રિસ્ત તમારામાં વાસો કરે. પ્રિય મિત્ર, ગલાતીઓના પત્રના 5મા અધ્યાયની પહેલી કલમને ભૂલશો નહીં. ખ્રિસ્તે આપણને સ્વતંત્રતાને સારું સ્વતંત્ર કર્યા, માટે દ્રઢ રહો અને ફરીથી દાસત્વની ઝૂંસરી તળે ન જોડાઓ, અથવા આપણે તેને આ પ્રમાણે મૂકી શકીએ. ખ્રિસ્તે આપણને સ્વતંત્ર કર્યા છે. હવે ખાતરી કરો કે તમે સ્વતંત્ર ઊભા રહેશો અને યહૂદી કાયદાઓ અને વિધિઓની ગુલામીની સાંકળો રૂપી બંધનોમાં ફરીથી નહીં બંધાવો. ખ્રિસ્તે તમને સ્વતંત્ર કર્યા. સ્વતંત્રતા પર સુંદર રીતે સંત પાઉલે ગલાતીઓના પત્રમાં ભાર મૂક્યો છે. સ્વતંત્રતા એ સાચે જ ગલાતીઓને સંદેશો છે. ખ્રિસ્તે તેમને દાસત્વની ઝૂંસરી તળેથી સ્વતંત્ર કર્યા છે અને ફરીથી દાસત્વની ઝૂંસરી તળે ન જોડાઓ, કારણ કે ખ્રિસ્તે તમને સ્વતંત્ર કર્યા છે. જ્યાં ઈશ્વરનો આત્મા છે ત્યાં સ્વતંત્રતા છે. પ્રિય મિત્ર, આપણો સમય ઝડપથી પસાર થઈ રહ્યો છે. હવે સંત પાઉલે એફેસીઓને લખેલા પત્રનું ઝીણવટપૂર્વક અભ્યાસ શરૂ કરીએ. આ પત્ર ઘણો જ તલસ્પર્શી જ્ઞાન ધરાવતો ગૂઢ પત્ર છે. સૌથી પ્રથમ સંત પાઉલે ઘણો સમય એફેસસમાં ગાળ્યો છે. બીજી કોઈ જગ્યા કરતાં વધારે સમય સંત પાઉલે એફેસસમાં ગાળ્યો છે. તમે આપણા પ્રેરિતોના કૃત્યના ઝીણવટથી અભ્યાસ કરશો તો તમને સમજવા મળશે કે સંત પાઉલ એફેસસના આ લોકોની મુલાકાતે ગયો તેની બીજી મુસાફરી વખતે તે ગયો હતો, પરંતુ તે હકીકતમાં તેની ત્રીજી મિશનરી મુસાફરી હતી કે જ્યાં તેણે ઘણા મહાન કાર્યો કર્યા હતા. તે બધા પ્રેરિતોના કૃત્યના 18 અને 9મા અધ્યાયમાં નોંધવામાં આવ્યા છે. એફેસસમાં સંત પાઉલ એક નાની બાઇબલ અભ્યાસ શાળા પણ ચાલુ કરતો હતો અને ત્યાં તે દરરોજ ભણાવતો પણ હતો. પ્રકટીકરણના બીજા અને ત્રીજા અધ્યાયમાં 7 મંડળીઓને સંબોધીને પત્ર લખાયા છે.
શક્ય છે કે એફેસસની મંડળી તે માતૃમંડળી હતી જેણે બીજી મંડળીઓને જન્મ આપ્યો હતો. તેનો અર્થ એ કરી શકાય કે સંત પાઉલની સૌથી વધારે ફળદાયી સેવા એક મંડળી રોપનાર તરીકેની એફેસસમાં હતી. એ શક્ય છે કે સંત પાઉલની ઈશ્વર વિદ્યાની શાળા, જે તિરેનસની શાળા હતી, તેણે પેલી મંડળીઓમાં બાળકોને તાલીમ આપી હોય. સંત પાઉલના એફેસીઓના પત્રની શરૂઆતની કલમોમાં એફેસસની શબ્દ સારી હસ્તપ્રતો જોવા મળતી નથી. સંત પાઉલના કોલોસીઓના પત્રના ચોથા અધ્યાયમાં 16મા પદમાં તે લખે છે કે તેણે એક પત્ર લાવોદિકિયાના લોકોને લખ્યો છે. તે કહે છે, તમે આ પત્ર વાંચ્યા પછી લાવોદિકિયાની મંડળીમાં વંચાવજો અને લાવોદિકિયાથી જે પત્ર આવે તે તમે વાંચજો. સંત પાઉલે શરૂ કરેલી એફેસસની મંડળી, જે નાની નાની મંડળીઓની માતૃમંડળી બની હતી, તમે ઘણું કરીને તેઓથી પરિચિત છો. સ્મુર્ના, પરગામમ, થુઆતીરા, સાર્દિસ, ફિલાડેલ્ફિયા અને લાવોદિકિયા. આ સમયે એફેસસ પણ ખરી. આ સાત મંડળીઓ વિશે તમે પ્રકટીકરણના બીજા અને ત્રીજા અધ્યાયમાં વાંચી શકશો. તમે જોઈ શકો છો, સંત પાઉલની એફેસસની મંડળીના બીની રોપણી ઘણી ફળદાયક હતી. તેથી જ કદાચ શક્ય છે કે એફેસસની મંડળીઓ પરનો આ પત્ર, જે ફરતો પત્ર હતો, જે ફક્ત લાવોદિકિયા કે એફેસસના લોકો માટે જ નહોતો, પરંતુ બધી સાત મંડળીઓ માટે હતો. ભૌગોલિક વિસ્તારમાં કોલોસિયા હોવાથી શક્ય છે કે કોલોસીઓની મંડળી પણ આ મંડળીઓના સમૂહનો ભાગ હોઈ શકે. આ પત્ર શા માટે ઘણો જ ગહન અને તલસ્પર્શી છે? તેનું બીજું કારણ તેનો સંદેશો અથવા તેમાંની વિગતો છે. એફેસીઓની મંડળીમાં સંત પાઉલના પત્રનો સાચો સંદેશો, જે તેની કલમોની શરૂઆતમાં આપણને મળે છે, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો ઈશ્વર તથા બાપ સ્તુત્ય હો, જેણે આપણને દરેક આત્મિક આશીર્વાદથી આશીર્વાદિત કર્યા છે. સંત પાઉલ આપણને કહી રહ્યા છે, આત્માથી દોરનારા વિશ્વાસીને, નવો જન્મ પામેલાને જેની જરૂર છે તે બધા આત્મિક આશીર્વાદો તમને મળ્યા છે. પછી તે આપણને તે આશીર્વાદો કહે છે. સ્વર્ગીય સ્થાનોમાં ખ્રિસ્ત, સ્વર્ગીય સ્થાનોના પરિમાણમાં, બીજા શબ્દોમાં અથવા ખ્રિસ્તમાં પવિત્ર અથવા આત્મિક વ્યક્તિ તરીકે જીવવા જેની જરૂર છે તે પ્રેરક શક્તિ તમે પામી શકો છો. તમે આ સર્વ આશ્ચર્ય કૃત્યો મળી આવશે. આત્માની ભેટો, ખ્રિસ્તના અર્પિત અનુયાયી તરીકે જીવવા જેની જરૂર છે તે બધી આત્મિક બક્ષિસો પામી શકશો, જો તમે ફક્ત શીખશો કે ખ્રિસ્તમાં જીવવાનો અર્થ શું છે અને ખ્રિસ્તના સ્વર્ગીય સ્થાનોમાં જીવવાનો અર્થ શું છે. એફેસસ અને અન્ય બીજા શહેરો તો રોમની ખ્યાતિના નમૂનાઓ હતા. જ્યારે સંત પાઉલ એથેન્સમાં હતો, ત્યારે ગ્રીક સંસ્કૃતિ અસ્કાર તરફ હતી. હકીકતમાં તે લગભગ ક્ષય પામી હતી. તેથી જ શા માટે કોરિન્થ આટલું ભ્રષ્ટ હતું? જ્યારે સંત પાઉલ એફેસસ અને રોમના રાજ્યમાં હતો તે તો તેનો સુવર્ણકાળ હતો. આ પાપી દુનિયામાં જે ઈશ્વરની નિંદાથી ઘેરાયેલી અને અશ્લીલ મજાકોથી ભરેલી છે, જેમાં રહેવું શક્ય છે અને આ બધાની વચ્ચે સ્વર્ગીય પરિમાણ પ્રમાણે તમારી જિંદગી અને વર્તન અને અસ્તિત્વને સ્થિર રાખવાનું શક્ય છે. આ પત્રમાં સંત પાઉલ આપણને પડકાર ફેંકે છે કે જ્યારે આપણે આ પૃથ્વી પર રહીએ છીએ ત્યારે આપણે ખ્રિસ્તમાં સ્વર્ગીય સ્થાનોમાં રહેવાનું છે. સંત પાઉલ આપણને કહે છે કે ખ્રિસ્ત માટે અને ખ્રિસ્તમાં રહેવા જેની આપણને જરૂર છે તે બધા આત્મિક આશીર્વાદો આપણે અહીં પામી શકીએ છીએ, ભલે આપણે અતિશય પાપી, દુઃખી દુનિયાની વચ્ચે રહેતા હોઈએ. યાદ કરો મિત્ર, જ્યારે ઈસુએ નિકોદિમસ નામના રાબ્બીને ફરીથી જન્મ લેવા માટે કહ્યું હતું અને નિકોદિમસે બે વખત પ્રશ્ન પૂછ્યો કે કેવી રીતે? ઈસુએ નિકોદિમસને કહ્યું, તું ઇસરાયેલનો આગેવાન થઈને શું એ વાત નથી જાણતો? જેવી કે જન્મ. હું તમને આકાશમાંની વાતો કહું તો તમે કેમ વિશ્વાસ કરશો? જેવી કે આકાશમાંથી ઉતરેલો માણસનો દીકરો જે આકાશમાં છે તે વિના આકાશમાં કોઈ નથી ચડ્યું. સ્વર્ગમાંથી કોઈ ક્યારેય નીચે આવ્યું નથી સિવાય કે માણસનો દીકરો, અને કોઈ સ્વર્ગમાં નથી સિવાય માણસનો દીકરો. એમાં કોઈ શંકા અને સ્થાન નથી કે ઈસુ નિકોદિમસની આંખોમાં સીધું જ જોઈ રહ્યા હતા અને તેમણે કહ્યું, નિકોદિમસ, હું સ્વર્ગમાં છું. વારું ત્યારે નિકોદિમસે એમ પણ ન પૂછ્યું કેવી રીતે. નિકોદિમસ કશું જ બોલ્યો નહીં. નિકોદિમસ આમાંનું કશું જ સમજ્યો નહીં. સંત પાઉલ તેના પત્રમાં એફેસીઓને આ જ વાત શીખવી રહ્યો છે. તે શીખવી રહ્યો છે કે તમે હમણાં જ સ્વર્ગમાં હોઈ શકો છો. સ્વર્ગ એ એવી જગ્યા નથી જ્યાં તમે તમારા મરણ પછી જઈ શકો, કારણ કે તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો છે. જે રીતે સંત પાઉલ તેના રોમીઓના પત્ર અને ગલાતીઓના પત્રમાં આપણને કહે છે તેમ આપણે વિશ્વાસ કરવો જોઈએ. સંત પાઉલના મત પ્રમાણે સ્વર્ગ એ પરિમાણ છે અને તમે હમણાં જ એ પરિમાણમાં રહી શકો છો. તમે સાચે જ તમારું જીવન ખ્રિસ્તમાં જીવી શકો છો. સ્વર્ગીય પરિમાણોમાં હંમેશા જ તમે જીવી શકો છો. શાસ્ત્રવાચન સાર્વકાલિક જીવન હોવું જોઈએ. પ્રિય મિત્ર, આ બાબત સંબંધી શાસ્ત્રવચન ઘણું બધું શીખવે છે, કારણ કે આપણે ખ્રિસ્તમાં છીએ. જો તમે સાર્વકાલિક શબ્દને સમજો તો તમે જાણી શકો છો કે સાર્વકાલિક એટલે કે તે હતું, તે છે અને તે હંમેશા રહેશે. હવે તમને અને મને સાર્વકાલિક જીવન કયા અર્થમાં છે? જો હું કહું ના, હું ઈસુ ખ્રિસ્તમાં માનું છું માટે મને સાર્વકાલિક જીવન છે, શું તેનો અર્થ એ છે કે હું હંમેશા એવું જીવ્યો હતો? તેનો અર્થ એ થઈ શકે કે હું દેહધારીપણામાં માનું છું. જો હું દેહધારીપણામાં માનું છું, હું માનું છું કે હું હંમેશા એ પ્રમાણે જીવ્યો હતો. હું પહેલાં જીવતો હતો, હું હાલમાં જીવું છું અને હું હંમેશા જીવીશ. જેના વિશે આપણે કહીએ છીએ તે આ નથી. આપણે જે અર્થ સમજીએ છીએ જ્યારે આપણે કહીએ છીએ કે આપણને સાર્વકાલિક જીવન છે, કારણ કે આપણે ખ્રિસ્તમાં જાણીએ છીએ કે તે આ ખ્રિસ્ત સાર્વકાલિક છે. ખ્રિસ્તનો કોઈ આરંભ નહોતો, ખ્રિસ્તનો કોઈ અંત નથી. ખ્રિસ્ત હંમેશાથી હતા. તેઓ વધસ્તંભે મરણ પામ્યા તે પહેલાં જ પ્રાર્થના કરી હતી, પિતાજી, પૃથ્વીના મંડાણ અગાઉ મારો જે મહિમા તમારી સાથે હતો તે મને પાછો આપો. ખ્રિસ્તને બેથલેહેમની પહેલી નાતાલની સાંજે હાજર રહીને શરૂ કરી નહોતી. ખ્રિસ્ત તો હંમેશા મોજૂદ હતા. આપણે જેને પૂર્વ દેહધારીપણું કહીએ છીએ તે ખ્રિસ્ત માનવ શરીરમાં 33 વર્ષ જીવ્યા. પછી તેઓ પુનર્જીવિત થયા અને પુનરુત્થાન પામેલા શરીરે 40 દિવસ રહ્યા. પછી તેઓ સ્વર્ગમાં ચડી ગયા અને તે હમણાં પિતાને જમણે હાથે બિરાજમાન છે. તે સ્વર્ગીય સ્થળમાં છે. જો તમે ખ્રિસ્તમાં હો, કારણ કે તે સાર્વકાલિક છે, તમે સાર્વકાલિક છો એ સીમા સુધી અથવા ત્યાં સુધી કે તમે ખ્રિસ્તમાં તમારું જીવન જીવી રહ્યા છો, તમને સાર્વકાલિક જીવન છે, કારણ કે તમે કોઈકની સાથે જોડાયા છો. જેવી રીતે ડાળી વેલામાં જોડાયેલી છે, કોઈ કે જે સાર્વકાલિક છે, તમને સાર્વકાલિક જીવન છે, તેનો એ જ અર્થ છે. સંત પાઉલ સ્વર્ગીય સ્થળોમાં રહેઠાણ અથવા સ્વર્ગીય પરિમાણોમાં રહેઠાણના મૂળ કારણો નિર્દેશ કરે છે. પ્રિય મિત્ર, સંત પાઉલના બધા જ પત્રોની જેમ આ પત્રમાં પણ તમે સૈદ્ધાંતિક વિભાગ અને વ્યવહારુ વિભાગ શોધી શકશો. મોટાભાગના વિદ્વાનો માને છે આ પ્રેરિત બરાબર મધ્યમાં વહેંચાઈ જાય છે. એફેસીઓના પત્રના છઠ્ઠા અધ્યાયમાં મોટાભાગના વિદ્વાનો માને છે કે પ્રથમ અધ્યાય એ સૈદ્ધાંતિક વિભાગ છે અથવા શૈક્ષણિક વિભાગ છે અને છેલ્લા ત્રણ અધ્યાય એટલે કે 4, 5 અને 6 એ વ્યવહારુ વિભાગ છે અથવા તો લાગુકરણનો વિભાગ કહી શકીએ. મિત્રો, હું માનું છું કે સૈદ્ધાંતિક વિભાગ ચોથા અધ્યાયમાં ચાલુ રહે છે, જે પ્રથમ 16 કલમથી જણાય છે, કારણ કે આ પત્રમાં પ્રથમ 16 કલમમાં પાઉલ આપણને મંડળીને લગતા કેટલાક મહાન સત્યો વિશે શીખવી રહ્યો છે. ત્રીજા અધ્યાયમાં તે મંડળી વિશેના માનવ બુદ્ધિથી પર એવા ઈશ્વર પાસેથી મળેલા આત્મિક સત્ય વિશે આપણને કહે છે.
પહેલાં ક્યારેય ન જાહેર થયેલ હોય તેવા મોટા ગૂઢ આધ્યાત્મિક સત્યોમાંનું આ એક સત્ય છે. ગૂઢ રહસ્ય એટલે એવું ગુપ્ત જે વહેલા કે મોડા જાહેર થવાનું છે. ભલે ત્યારે સંત પાઉલ પોતાના તરફથી કહે છે, મંડળીઓ વિશે આ સમગ્ર ખ્યાલ જાણો કે એક મહાન ગૂઢ રહસ્ય છે. સંત પાઉલ મંડળીઓના વિશે જાણતો નહોતો. 50માના અનુભવ સુધી કોઈ જ જાણતું નહોતું કે ઈશ્વર પાસે સંપૂર્ણ આયોજન હતું અને સમયની શરૂઆત થયા પહેલાં સાર્વકાલિક કાળમાં ચોક્કસ યોજનાના નકશાઓ હતા કે એક દિવસ યહૂદીઓ અને બિન યહૂદીઓ અને સર્વ લોકો ખ્રિસ્તના પવિત્ર આત્માની મારફતે એક થશે અને મંડળીઓમાં જોડાઈ જઈને સાથે રહેશે. સંત પાઉલનો એફેસોને લખેલો આ પત્ર મંડળી પર એક શ્રેષ્ઠ પત્ર છે. સંત પાઉલનો રૂમિયોને પત્ર તે વિશ્વાસ દ્વારા ન્યાયી ઠરવાની ઈશ્વર વિદ્યાને શ્રેષ્ઠ પત્ર ગણાય છે. સંત પાઉલનો કોરિન્થીયોનો પહેલો પત્ર તે તો પાળકીય પત્રનો શ્રેષ્ઠ પત્ર છે. બીજો કોરિન્થીયોનો પત્ર તે તેની સેવાનો શ્રેષ્ઠ પત્ર છે અને ગલાતીઓને પત્ર તે તેનો નિયમોના દાસત્વમાંથી મુક્તિ અને ખ્રિસ્ત અને પવિત્ર આત્મામાં આપણને જે સ્વતંત્રતા છે તેનો શ્રેષ્ઠ પત્ર છે. તેમ છતાં જ્યારે તમે એફેસીઓને પત્ર વાંચો છો ત્યારે તમને અનુભવ થવો જોઈએ કે તમે સંત પાઉલે મંડળી પર લખેલા શ્રેષ્ઠ પત્ર વાંચી રહ્યા છો. સંત પાઉલનું મંડળીને લગતું પ્રાથમિક શિક્ષણ તે ત્રીજા અધ્યાયમાં મળે છે અને ચોથા અધ્યાયની 16મી કલમમાં સંત પાઉલ મંડળીઓની કાર્યશૈલી વિશે કહેતા બંધ કરે છે. ત્રીજા અધ્યાયમાં તે આપણને કહે છે કે મંડળી એ તો માનવ બુદ્ધિથી પર એવું ઈશ્વર પાસેથી મળેલું આધ્યાત્મિક સત્ય છે. ઈશ્વરે જગતના મંડાણ અગાઉ મંડળીઓનું આયોજન કર્યું હતું, પરંતુ મંડળી વિશેની પોતાની યોજનાઓ સંત પાઉલના તમારા અને મારા દિવસોમાં જ જાહેર કરી. ચોથા અધ્યાયમાં પ્રથમ 16 વાક્યમાં સંત પાઉલ આપણને મંડળીના પ્રચાર, અનિવાર્ય ગુણો, કર્તવ્ય અને હેતુ વિશે જણાવે છે. ચોથા અધ્યાયના 16મી વાક્યમાં આપણને શાસ્ત્ર વચનોમાં કોઈ પણ જગ્યાએ લખાયા ન હોય તેવા મંડળીના પ્રકાર, કાર્યશૈલી અને હેતુ વિશે સારામાં સારા કથનો કહેવામાં આવ્યા છે. પ્રિય મિત્ર, આ પત્ર વાંચતા સંત પાઉલની મંડળીઓનો પ્રકાર અને કાર્યશૈલીને વિશે સ્ફુરેલી સૂચનાઓ સાથે વધારામાં સ્વર્ગીય સ્થાનોના વિષયને જુઓ.
ફક્ત 6 અધ્યાયોના આ નાના પુસ્તકમાં 5 વખત સંત પાઉલ સ્વર્ગીય સ્થાનો અને સ્વર્ગીય પરિમાણોને વિશે ઉલ્લેખ કરે છે. એફેસીઓને સંત પાઉલનો પત્ર વાંચતા 5 સ્થળોને આગળ લાવો. અધ્યાય નીચે લીટું દોરો જ્યાં સંત પાઉલે સ્વર્ગીય સ્થાનોનો ઉલ્લેખ કરેલો છે. પછી જો તમે તેનો સારાંશ કહી શકો તો આ ટૂંકા પત્રમાં તે સ્વર્ગીય સ્થાનો વિશે શું કહે છે તે જુઓ. સંત પાઉલને એફેસીઓને લખેલા પત્ર અને જૂના કરારના યહોશુઆના પુસ્તકનું વિષયવસ્તુ એક જ છે. મને ખાતરી છે કે તમે જૂના કરારના અભ્યાસીઓ, જેમણે મારી સાથે જૂના કરારનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું, તેઓને યહોશુઆ યાદ હશે. યહોશુઆ પહેલો અધ્યાય ત્રીજી કલમ તે યહોશુઆના પુસ્તકનો મુખ્ય શબ્દ છે અને એફેસીઓનો પહેલો અધ્યાય અને ત્રીજી કલમ તે એફેસીઓના પુસ્તકનો મુખ્ય શબ્દ છે. આ મુખ્ય શબ્દો તમને જણાવશે કેવી રીતે આ બે પુસ્તકો એકબીજા સાથે સંબંધિત છે. જેમ જેમ તમે બાઇબલ વાંચો તેમ તેમ તમે શોધી શકશો કે નવા કરારમાં તમને શિક્ષણ મળે છે, અથવા તમે કદાચ કહી શકો તેવી સુંદર ચિત્રાવલી. જ્યારે જૂના કરારમાં તમને ઉદાહરણો મળશે અથવા તો એવા ચિત્રો જે શિક્ષણને ઉદાહરણ આપે છે. નવો કરાર એક સિદ્ધાંતને શીખવે છે, જૂનો કરાર તે સિદ્ધાંતનું ઉદાહરણ આપે છે. એફેસીઓના પત્રમાં સંત પાઉલ કહે છે, સાંભળો, ખ્રિસ્તમાં સ્વર્ગીય સ્થાનોમાં દરેક આત્મિક આશીર્વાદથી તમને ખ્રિસ્તમાં આશીર્વાદિત કર્યા છે, જેથી નવો જન્મ પામેલા, આત્માથી દોરવાયેલા ખ્રિસ્તના અનુયાયીઓને બધી જ આત્મિક ગતિશીલતા મળે તેની તમારે જરૂર છે. હવે સાચે જ પત્રનું મધ્યબિંદુ પછી બન્યું, સ્વર્ગીય સ્થાનોમાં ખ્રિસ્તમાં આવો અને રહો અને આત્મિક વ્યક્તિ તરીકે જીવવા તમારે જોઈતી બધી જ સામગ્રી ખ્રિસ્તમાં મેળવો. આપણી પાસે બધી આત્મિક સાધન સામગ્રી છે. આપણને પ્રાર્થનાનો આત્મિક આશીર્વાદ છે. શું આપણે ક્યારેય પ્રાર્થના કરી છે? આપણી પાસે ઈશ્વરના વચન છે, જે એક મોટો ચમત્કાર છે. શું આપણે ક્યારેય સાચે જ પ્રભુના વચનમાં સમય ગાળીએ છીએ? આપણને પુનરુત્થાન પામેલા ખ્રિસ્ત સાથે સંગત છે અને સત્યતા એ છે કે આપણે પણ આત્મિક આશીર્વાદોમાં તેનાથી સામર્થ્યવાન બની શકીએ છીએ. સ્વર્ગીય સ્થાનોમાં આ બધા આત્મિક આશીર્વાદો આપણી રાહ જોઈ રહ્યા છે. શું આપણને વિશ્વાસ છે કે ખ્રિસ્તમાં સ્વર્ગીય સ્થળોમાં આવીએ અને રહીએ અને આપણી આત્મિક માલિકીની વસ્તુઓનો કબજો લઈએ? પ્રિય મિત્ર, મારો સમય થઈ ગયો છે, પરંતુ મિત્ર, શું આ રણકાર તમને હજુ પણ માનવ બુદ્ધિથી પર એવું ઈશ્વર પાસેથી મળેલા આધ્યાત્મિક સત્ય જેવું લાગે છે?
તો એફેસીઓનો પત્ર વારંવાર વાંચો અને તમારી આત્મિક આંખો ઉઘડવા ઈશ્વરને પ્રાર્થના કરો, જેથી તમે આ સામર્થ્યવાન શિક્ષણને સમજો અને જેથી તમે દરરોજ સ્વર્ગીય સ્થાનોમાં રહેવાનું શીખો. પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.